ગજાનન કુમાર છાત્રાલય તેજગઢ તાલુકો જિલ્લો છોટાઉદેપુર ગૃહપતિનું બાળકો સાથે અભદ્ર વર્તન તથા જાતિ વિરુદ્ધ અપશબ્દો કહી અત્યાચાર ગુજારતા હોવાની બાબત સવિનય જય ભારત સાથે લખી જણાવવાનું કે શ્રી ગજાનન કુમાર છાત્રાલય તેજગઢ તાલુકો જિલ્લો છોટાઉદેપુરમાં અમારા આદિવાસી સમાજના બાળકો અભ્યાસ કરતા હોય, તેમાં આદિવાસીમાં ગણાતા રાઠવા સમાજના બાળકો સંખ્યા એકત્રીસ અને નાયક આદિવાસી સમાજના બાળકો સંખ્યા ચાર, આમ મળી કુલ બાળકોની સંખ્યા પાંત્રીસ છે. આ તમામ બાળકો છાત્રાલયમાં રહી અભ્યાસ કરે છે. આ ગજાનન કુમાર છાત્રાલયના ગુરુજી એવા ગૃહપતિ આ તમામ બાળકોની દેખરેખ સાર સંભાળ રાખતા હોય છે, પરંતુ આ છાત્રાલયમાં ગૃહપતિ દારૂના વ્યસની છે અને તે દરરોજ દારૂ પીવે છે તેવું બાળકોના મુખે જાણવા મળેલ છે. તે દારૂનો નશો કર્યા બાદ બાળકો સાથે અભદ્ર વર્તન કરે છે, તેમજ તેમને મારઝૂડ કરી ગળદા પાટુનું માર મારી બાળકોને હેરાન પરેશાન પણ કરે છે. આથી આ તમામ બાળકો આવા ગૃહપતિથી ડરીને રહે છે. એક દિવસમાં બાળકો સાંજના સમયે છાત્રાલય છોડી પોતાના ગામ ઘરે જવા નીકળી ગયા હતા. તે વખતે એક ભાઈએ આ બાળકોની પૂછપરછ કરતા ખબર પડી કે પોતાના ઘરે જાય છે, પણ આ ભાઈની સમય સૂચકતાથી સમજાવી તેમણે પરત છાત્રાલય પર લાવવામાં આવ્યા હતા. આ બાળકોની આપવીતી સાંભળતા તેઓ ખૂબ દુઃખ પીડા ભોગવી રહ્યાનું જણાતા સાંભળનાર તમામને ખૂબ આઘાત લાગ્યો હતો અને આ તમામ બાળકોનું શૈક્ષણિક કાર્ય પર તેની માઠી અસર જણાઈ રહી છે. તેમજ અમારા નાયક સમાજના બાળકોની મા બેન સામેની ખૂબ જ ગાળો બોલે છે અને નાયકડીઓ નીચ જાતિના છો, તમે હરામી છો તેવા અભદ્ર શબ્દો ઉચ્ચારી જાતિ વિષયક નાયકા નાયકડા જેવા શબ્દોનો ઉપયોગ કરે છે તથા તેમને માર પણ મારવામાં આવે છે. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.
મારું નાયક મારું નામ નાયક ચિમનભાઈ જીતિયાભાઈ, ગામ જોજ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર. હું અ, અ, આદિવાસી નાયક સમાજ રૂપસિંહ નાયક એ મંડળનો હું પ્રમુખ છું અને આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આજે અમે અમારા અ, સાથી મિત્રો સાથે અમે મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, જેમાં તેજગઢ આશ્રમ શાળામાં અ, ગજાનન આશ્રમ શાળામાં ભણતા વિદ્યાર્થીઓને ગૃહપતિ દ્વારા જાતિ વિરુદ્ધ શબ્દો ઉચ્ચારીને એમને મારમ મારવામાં અને એમને અપમાનિત કરવામાં આવ્યા, જેથી અમને વિડીયો વાયરલ થતાં અમને જાણ થતાં અમે તાત્કાલિક ધોરણે એ સ્થળ પર તપાસ કરી. પછી અમે મળ્યા અને વાતચીત કરીને અમને જાણવા મળ્યું કે ખરેખર ગૃહપતિ દારૂ પીધેલી હાલતમાં આ છોકરાઓને હેરાનગતિ કરે છે. તો આવા ગૃહપતિઓ અ, અ, બાળકોનું ભવિષ્ય સુધારવાને બદલે અને બગાડવાનું કામ કરે છે. તો આવા જે ગૃહપતિઓ છે, અમુક શિક્ષકો પણ છે એવા ઘણા ખરા, એને પણ કાયદેસરની તપાસ થવી જોઈએ અને એમને ખરેખર એમને તો સસ્પેન્ડ પણ એમને ડિસમિસ કરવા જોઈએ, ફરીવાર કોઈ આવી પગલું નહીં ભરે એના માટે. અને બીજી વાત એ કે આ લોકો રાઠવા અને નાયક એ બંને એસટી કોલમ કોડમાં હરખા જ આવે છે, પરંતુ જાતિ વિરુદ્ધનું જે ઝેર હમણાં સતત ચાલુ છે એમ પણ કહેવાય. તો અમે તો ભાઈ નાયક એટલે અમે નાયક છીએ, બરાબર, પણ નાયિકા અને નાયકમાં ઘણો ફેર છે.
મારું નામ છે દિનેશ નાયક, સામાજિક કાર્યકર્તા. હવે જે છોટાઉદેપુર જિલ્લાનું તેજગઢ ખાતે છે આશ્રમ છે, ગજાનંદ આશ્રમ. એમાં એવું છે કે જે સમાજ આજે રાઠવા સમાજના છોકરાઓ છે, નાયક સમાજના છોકરાઓ છે, બધા છોકરાઓ એક સમાન થઈને રહેતા હોય છે. પણ અમને દુઃખ એવું થયું છે કે ખરેખર જે ગુરુજી છે, ગુરુ એટલે કે ગુરુ એ શિષ્યને પાઠ ભણાવતા હોય છે કે આ તમારે આ કરવું, તે કરવું. આજે ગુરુ જ દારૂના નશામાં આવી અને છોકરાને હેરાનગતિ કરતા હોય. આજે છોકરાને હેરાનગતિ કરે, કદાચ છોકરું ધમાલ કરતો તો કી પણ શકે, એ પણ અમે માન્ય રાખીએ છીએ. પણ વધારે મેં વધારે કરતા અમારા નાયક સમાજના છોકરાઓનું અંદર એ ભાઈએ બોર્ડ લગાવી દીધેલું છે કે તમારે ટોયલેટ ને બાથરૂમ સાફ કરવાનું. તો અમારા આદિવાસી નાયકના છોકરા ખાલી ભણવા નહીં જતા, ટોયલેટ ને બાથરૂમ સાફ કરવા જ આશ્રમમાં જાય છે. ઘણા ખરા છોકરાઓની અમારે ટીકા કરે છે કે નાયકના છોકરા ભણતા નથી, ભણતા નથી, પણ તમે અમારા છોકરાને વ્યવહાર કરી ટોયલેટ સાફ કરાવો અને બાથરૂમ સાફ કરાવો અને ઉપરથી બોર્ડમાં તમે લખી દો કે નાયક આદિવાસીના છોકરા ટોયલેટ સાફ કરે, એટલે અમે બધા ટોયલેટ સાફ કરવા વાળા છે. એટલે અમે તકેદારી ખાસ લેવી જોઈએ. મારે તો ધારાસભ્ય, સંસદ સભ્ય બધાને જ અંદર મીડિયાના માધ્યમથી કેવું છે કે ઊંચ નીચનો ભેદભાવ રાખવાનું બંધ કરી દે અને અમારા નાયકના છોકરા જે જગ્યા ઉપર આશ્રમમાં ભણતા હોય એ એને ઊંચ નીચનો ભેદભાવ રાખ્યા પ્રમાણે ભણ. અને કયામાં રૂલ્સમાં એવું લખેલું છે કે બોર્ડમાં લગાવી દેવામાં આવે કે નાયકના છોકરા ટોયલેટ સાફ કરે, બાથરૂમ સાફ કરે? અમને આ દુઃખ થયેલું છે. એટલે આવા ગુરુજીને સસ્પેન્ડ ડિસમિસ જ કરવા જોઈએ અને કોઈ પણ જગ્યાએ મૂકવા જોઈએ નહીં અને એની ઉપર કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ, એ અમારી માંગ છે.